માફ કરજો, સસ્તું અનાજ કોણ કરે છે છૂમંતર? જી હા, સરકાર, આપણા દેશની સરકાર આપણો એક પણ નાગરિક ભૂખ્યો ન સૂઈ જાય તેની વર્ષોથી ચિંતા કરતી રહી છે અને એના માટે વર્ષોથી એ યોજના ચાલે છે. પીડીએસ સિસ્ટમથી, જાહેર વિતરણ સેવા, એની સિસ્ટમથી સસ્તા અનાજનું વિતરણ થાય છે. સસ્તા અનાજનું વિતરણ કરનારા પરવાનેદાર હોય છે, જેમને રાશનિંગના દુકાનદાર કહેવામાં આવે છે અને એ જ રાશનિંગના દુકાનદાર મારફતે જે લોકો ગરીબીની રેખા નીચે આવે છે એ લોકોને અલગ અલગ તેલ, ખાંડ, અનાજ આ બધું સપ્લાય કરવામાં આવે છે. ચોખા બધું સપ્લાય થાય છે, સસ્તા દરે થાય છે. એક સારી પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પણ છે અને જે વિતરકો છે એમને સરકાર પ્રતિ કિલોએ કમિશન આપે છે. એક સમય હતો કે આ રેશનિંગની દુકાન, કે જેને કંટ્રોલની દુકાન કહેવાતી હતી, એમાં મોટા ગોટાળા થતા હતા. ઓછું વજન અપાતું હતું, અનાજ બારોબાર સગે વગે થઈ જતું હતું, ભૂતિયા રાશનિંગ કાર્ડ ચાલતા હતા. સરકારે આ બધા ઉપર લગામ કરવા માટેનું આયોજન પણ કર્યું અને ફિંગરપ્રિન્ટ્સની સિસ્ટમ લાવવામાં આવી, એટલે કે જે અનાજ લેવા જાય એ પરિવારના એ વ્યક્તિની થંબ ઇમ્પ્રેશન લેવામાં આવે. પણ ભેજાબાજોએ એમાં પણ એક સોફ્ટવેર બનાવ્યું, જો કે પકડાવા પણ લાગ્યા. પણ આ તમામની વચ્ચે આટલા પ્રયાસ બાદ પણ જે આપણા ટેક્સમાંથી સસ્તું અનાજ, જે અનાજ ખરીદી સસ્તું આપવામાં આવે છે, એ અનાજ એ ગરીબના ઘરના ચૂલા ઉપર એનું આંધણ થવાના જગ્યાએ ખાનગી મિલોની અંદર, આટા મિલોની અંદર અને ખાનગી કરિયાણાની દુકાનોમાં વેચાતું જોવા મળે છે. અનેકવાર આવું સામે પણ આવ્યું છે. અનેકવાર પુરવઠા વિભાગે એનો પર્દાફાશ કર્યો છે, અનેકવાર કેટલાક એક્ટિવિસ્ટે પર્દાફાશ કર્યો છે, અનેકવાર મીડિયાએ પણ એનો પર્દાફાશ કર્યો છે. બે સિસ્ટમ ગણવામાં આવી છે. કેટલીક વાર એવું કહેવાય છે કે સસ્તા અનાજની દુકાનદારો જે છે તે કેટલાક લોકો ગડબડી કરે છે અને અનાજ સાઈડમાં મૂકી દે છે અને એ અનાજ આવી રીતે બજારમાં વેચે છે. બીજું એ પણ કહેવામાં આવે છે કે જે અનાજ લેવાવાળા છે, જે સસ્તું અનાજ લેવાવાળા લોકો છે, એ લોકો પાસેથી કેટલાક ટેમ્પોવાળા આવે ગામમાં અનાજના વિતરણના દિવસોમાં અને એ અનાજ જે ગરીબ છે એની પાસેથી ખરીદે છે અને પછી આટા મિલોને બજારમાં વેચે છે. આવા અનેક કિસ્સા સામે આવે છે. અત્યારની જ વાત કરીએ તો ભાવનગર જિલ્લાથી આ કિસ્સો સામે આવ્યો છે. ભાવનગરમાં આ જ પ્રકારના એક રેકેટનો પર્દાફાશ થયો. શિહોર તાલુકાનું સણોસણા ગામ, અહીંયા એક જાગૃત નાગરિકે અનાજ માફિયાના વચોટિયાને રંગે હાથ ઝડપી લીધો.
બીપીએલ અને એપીએલ કાર્ડથી ગરીબોને જે અનાજ મળતું હોય એ જ અનાજ વધુ રૂપિયા આપવાની લાલચ આપી એ અનાજ આ ખરીદે છે અને એ પછી માફિયાઓ સુધી પહોંચાડે છે. આપણે ટેમ્પો જોઈ શકો છો, આ પકડ્યું છે. આ અંગે જ્યારે મારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પુરવઠા અધિકારીનો સંપર્ક કર્યો ત્યારે તેમને કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. ભૂતકાળમાં ભાવનગરમાંથી સરકારી અનાજની આખે ને આખી ટ્રક પકડાઈ છે. આજે ઇમરાન નામનો એ છકડો ચાલક પકડાયો, તે સરકારી અનાજ પાલીતાણા મોકલતા હોવાનો દાવો કરી રહ્યો. તો આપણે છકડો જોઈ શકો છો, એમાં પડેલું અનાજ જોઈ શકો છો. હવે અનાજની ઉપર દાણા દાણા ઉપર તો સિક્કો માર્યો ના હોય, પણ એ બેગ છે એના ઉપરથી અનુમાન કરી શકાય છે કે અનાજ સરકારી હતું. અને અવાજ પણ જોઈ લો તમે.
શું તમારું નામ ભાઈ?
ઇમરાન.
ઇમરાનભાઈ, આ જથ્થો ક્યાંથી લીધો?
આ એક બે બાસકા લીધેલા છે સણોસરાથી.
ક્યાંથી લીધેલા છે? કયા ગામમાંથી અને ક્યાં માલ દેવાનો?
માલ દેવાનો પાલીતાણા.
પાલીતાણા. આ કેટલા સમયથી કરો છો તમે?
2-3 દિવસ થયા.
2-3 દિવસથી. અને કયા કયા ગામમાંથી જથ્થો ઉપાડ્યો છે?
પેલા ભંગાર લેતો ને એમાંથી ને આ એક બે મળી રહે બાસકા, એટલે ભંગાર ને આ
હા, આ જથ્થો ઉપાડીને કયા ગામ વેચવાનો?
પાલીતાણા
શું ભાવે લ્યો છો જથ્થો સણોસરાથી?
1-2 રૂપિયા ફેર ધંધો કરવી.
1-2 રૂપિયા.
આ જ પ્રકારે બનાસકાંઠાના અંબાજીમાં પણ એવું રેકેટ સામે આવ્યું. અહીંયા સરકારી અનાજ સાથે ત્રણ વ્યક્તિઓ ઝડપાયા, પણ જોઈ શકો છો. દાંતા મામલતદારની સૂચનાથી પુરવઠા વિભાગે ઓપરેશન પાર પાડ્યું. અંબાજીના ગુલજારીપુરાથી લોડિંગ રિક્ષામાં ત્રણ લોકો સરકારી અનાજ લઈને જઈ રહ્યા હતા અને કહેવાય છે કે આ લોકો ત્રણે સતલાસણાથી અંબાજી અનાજ લઈ આવે છે એવો ખુલાસો પણ થયો છે. ત્રણેય પાસેથી સરકારી અનાજ જે હોય છે જથ્થાનું, એ ઘઉં ચોખાનો જથ્થો મળ્યો છે. 1,12,000નો મુદ્દામાલ જપ્ત થયો છે, આપણે જોઈ શકો છો. અમરેલીની વાત કરીએ તો અમરેલીના ચલાળામાં પેટ્રોલ પંપની પાછળથી સરકારી અનાજનો જથ્થો મળ્યો. દુકાનમાં ધારી તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી રેશનિંગના ઘઉં તેમજ ચોખા અહીંયા સંગ્રહ કરવામાં આવ્યા હતા, એ મળ્યા છે. અહીંયા 163 કટ્ટા ચોખા, 7 કટ્ટા ઘઉં, 6 કટ્ટા બાજરી સહિત 3,37,000નો મુદ્દામાલ ઝડપ્યો છે. દુકાનના માલિક વિસાવદરના હાજીભાઈ નામના વ્યક્તિ છે. પ્રાંત અધિકારી અને મામલતદારે આ જથ્થો પકડ્યો છે, આપ જોઈ શકો છો. 2 દિવસ અગાઉ અમરેલીના સાવરકુંડલામાંથી પણ આ જ પ્રકારે સરકારી અનાજનો જથ્થો પકડાયો હતો. બાતમીના આધારે નિવિદ્યા સ્કૂલની નજીકમાં એક બંધ મકાનમાં કલેક્ટરની સૂચનાથી સાવરકુંડલા મામલતદારની ટીમે દરોડા પાડ્યા તો 34 કટ્ટા ઘઉં, 33 કટ્ટા ચોખા, 1 કટ્ટું ચણા મળી આવ્યા છે. ગેરકાયદેસર સસ્તા અનાજના જથ્થાની સાથે હેરાફેરીમાં જે વાહનોનો ઉપયોગ થતો હતો એ પણ જપ્ત કરાયા છે. કુલ 2,25,000નો મુદ્દામાલ જપ્ત થયો. થોડાક સમય અગાઉ નર્મદાના સાગબારામાં પણ સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ પકડાયું હતું.
અને એનો ખુલાસો પછી કરીશું, એ કોણ હતું, શું હતું, એ પણ આવે છે ક્યાંથી. આ જ પ્રકારે મહેસાણામાં પણ પકડાયેલું 4 દિવસ અગાઉ કડીની બુડાસણા જીઆઈડીસીમાંથી સરકારી જથ્થો પકડાયો હતો. અહીંયા પુરવઠા વિભાગના અધિકારીઓ ઊંઘતા રહી ગયા અને કડી પોલીસે રેડ કરી અને એટલે પકડાયું. પુરવઠા અધિકારીઓ પણ કેમ ઊંઘતા હોય છે આપણે જાણીએ છીએ. ઊંઘવાનું પણ શું શું મળતું હોય, એમાંથી શું કયો લાભ મળતો હોય. ખેર, રાજેન્દ્રસિંહ જાડેજા પ્રમુખ ફેર પ્રાઇસ શોપ એસોસિએશન અને ઉર્વિશ કંથારિયા ભારતીય જનતા પક્ષના નેતા મારી સાથે જોડાયા છે. જાડેજાજી, તમારાથી શરૂઆત કરવા માગીશ. શું કારણ હજી પણ આપણી આ પીડીએસ સિસ્ટમ જે છે, જાહેર વિતરણ સેવા, એ દુરસ્ત નથી થઈ?
રોનકભાઈ, સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય જાહેર વિતરણ વ્યવસ્થા માટે એક નમૂનારૂપ કામ કરી રહ્યું છે. લગભગ 17,000 જેવા અમારા દુકાનદારો છે એ આ વ્યવસ્થા સંભાળી રહ્યા છે. ત્યારે હાલ જે કાંઈ બનાવો મીડિયામાંથી કે અન્ય રીતે જે બહાર આવે છે કૌભાંડો, એમાં મોટા ભાગના લોકો છે એ દુકાનદાર નથી હોતા, પણ અન્ય લોકો હોય છે. 1/2020 પછી ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી કોરોનાના સમય પછી સતત 2 વર્ષ સુધી પ્રધાનમંત્રી શ્રીની અન્ન યોજના, કલ્યાણ અન્ન યોજના અનુસાર અને રાજ્ય સરકારશ્રીની જે રેગ્યુલર યોજના એને પેશે કાયદા હેઠળની જે યોજના છે બંને હેઠળ થઈ અને અનાજ દુકાનદાર મારફત લાભાર્થીઓને પહોંચાડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ગુજરાતની અંદર આમ જોઈએ તો હાલમાં પણ જે પ્રમાણ ઘઉં અને ચોખાનું છે એમાં ઘઉંના પ્રમાણ કરતાં ચોખાનું પ્રમાણ વધારે છે. દરિયાઈ વિસ્તારને બાદ કરતા અન્ય વિસ્તારમાં ચોખા છે એ ઓછા પ્રમાણની અંદર લોકો ખાતા હોય છે અને ચોખાની કંઈ બીજી વ્યવસ્થા ન થતાં લોકો પાસે વધારે પડતો પુરવઠો આવે છે અને એ લોકો છે એ આવા લેભાગુ જે તત્વો છે એ એમને ભોળવી અને પોતાના લાભ માટે એને લેતા હોય છે. 2020 પછી સતત અમે એસોસિએશન તરફથી સરકારમાં રજૂઆત કરી છે કે આવા લેભાગુ તત્વો છે કે જેઓએ સમગ્ર રાજ્યની અંદર આવા રિક્ષા, ટેમ્પા અને લારી મારફતે માણસો ગોઠવી અને ગરીબ લાભાર્થીઓ પાસેથી પૈસા કે કોઈ વસ્તુ આપીને એમને લાલચમાં રાખી અને એમનો જથ્થો છે મેળવી અને ઉચ્ચ પ્રકારનો લેતા, અને આમાં ખાસ કરીને મોટા ભાગની એક કોમ્યુનિટી જે છે એ કોમ્યુનિટી ચોક્કસ કોમ્યુનિટીના માણસો સંકળાયેલા હોય એવું જણાઈ આવે છે. વાત કરીએ અમારા દુકાનદારોની તો હવે પછી સરકારશ્રી તરફથી એટલી બધી સ્ટ્રોંગ સિસ્ટમ બનાવવામાં આવી છે કે સરકારશ્રી તરફથી અનાજ જે છે એ એફસીઆઈથી ગુજરાત નાગરિક પુરવઠા નિગમ ઉપર અને નાગરિક પુરવઠા નિગમ ઉપરથી દુકાન સુધી જાય તે ફારાઈ સિસ્ટમ અને એની સાથેના જીપીએસ સિસ્ટમ, લોડ સેન્સરથી આ જથ્થો મોકલવામાં આવે છે. દરેક ગોડાઉન ઉપર અને ગોડાઉન મેનેજર જે છે એમના ઉપર પણ અત્યારે સીસીટીવીની ખૂબ જ એનું મોનિટરિંગ થઈ રહ્યું છે.
જી
પુરવઠા કચેરીની અંદર પણ અત્યારે સીસીટીવી દ્વારા મોનિટરિંગ થઈ રહ્યું છે. અને રોનકભાઈ, આ આટલા મોનિટરિંગ અને પછી કાર્ડ હોલ્ડર જ્યારે જથ્થો લેવા આવે ત્યારે એમના જે જથ્થો લે એમના ઘરના જેટલા સભ્યો છે એ સભ્યોને અંદર એમને મેસેજ ગુજરાતીમાં આપવામાં આવે છે કે તેમને કેટલા પ્રકારનો કઈ દુકાનેથી કઈ વ્યક્તિએ જથ્થો મેળવેલો છે.
જી
આ બાબતે તેમાં પણ ફરિયાદ નિવારણ આવે છે. એટલે એ કરતા my ration app છે એની અંદર પણ દુકાન ઉપર કેટલો જથ્થો છે, ગોડાઉન ઉપર કેટલો જથ્થો ઉપલબ્ધ છે, એમને મળવાપાત્ર જથ્થો છે, એ પણ બધું આવે છે.
જી જાડેજાજી, જી આપ જોડાયેલા રહેજો. મારી સાથે ઉર્વિશભાઈ જોડાયા છે. ઉર્વિશભાઈ, જો પ્રમાણ ઘટ્યું છે, સસ્તા અનાજની દુકાનોનું ગેરવલે સામાન જવાનું પ્રમાણ ઘટ્યું છે, પણ આ ગેરકાયદેસર રીતે દુનિયાભરના ખેલ હજુ યથાવત તો છે, ઓછા થયા છે પણ યથાવત તો છે. અને તમને એટલે કહું છું કે પક્ષના નેતાઓ પણ, તમારા પક્ષના કાર્યકર્તાઓ પણ કેવા કેવા ખેલ કરે છે ને એનું એક ઉદાહરણ કહી દઉં. નર્મદાના સાગબારામાં સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું, જેમાં ભાજપના નેતાની સંડોવણી સામે આવી. એક જાગૃત નાગરિકે મામલતદારને જાણ કરી તો આખું રેકેટ સામે આવ્યું. કુલ 10,200 કિલોનો જથ્થો સગે વગે કરાતો હતો. ગોડાઉનમાં સરકારી લેબલવાળા ઘઉંના કટ્ટા પણ જોવા મળ્યા હતા. અહીં હરિયંત એગ્રો સેલ્સના માધ્યમથી ડોર સ્ટેપ ડિલિવરી કરવામાં આવતી હતી અને આ એજન્સીના પ્રોપરાઇટર સુરત જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી મનીષભાઈ શાહ કરીને છે, એમની ઉપર આરોપ લાગેલા, જેથી તેમને આ સામે આવ્યા બાદ 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પકડાયેલા ટેમ્પામાંથી ડ્રાઈવરની કેબિનમાંથી સરકારી જાહેર વિતરણ વ્યવસ્થા અંગેનું વાહનનું બોર્ડ પણ મળ્યું હતું. સવાલ મોટાભાઈ એ છે ઉર્વિશભાઈ કે આ કાર્યકર્તાઓ આટલું પણ નહીં છોડતા, આવું એ નહીં છોડતા.
રોનકભાઈ, ખૂબ ગંભીર મુદ્દો છે, કારણ કે એના મૂળમાં વાત શું છે એ આપણે સૌ જાણીએ છીએ કે કોવિડ અને યુક્રેનની પરિસ્થિતિ જે સર્જાઈ ત્યારે કેટલાક માઇગ્રન્ટ લેબર્સને આ એક બહુ મોટો પ્રશ્ન હતો, અન્નનો, અનાજનો. અને એ વખતે આ વ્યવસ્થા ના કરવામાં આવી હોત તો એક મોટી એક અંધાધૂંધી ફેલાઈ જાત એ પ્રમાણેની એક પરિસ્થિતિ સર્જાયેલી હતી. એ સંજોગોમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓ પોતાના આત્મબળથી લોકો સુધી અનાજ, અન્ન વિતરણનું કાર્ય કરતી હતી વિના મૂલ્યે, પોતાનો સમય, પોતાના નાણાં બધી રીતે પોતે તન મન ધનથી જોડાઈને કરતી હતી. એમાં જે તથ્ય બહાર આવ્યું સરકારની સામે, જે ફીડબેક સિસ્ટમ આવી, એમાં મુખ્ય વાત એ આવી કે આ માત્ર એ વખતે કોઈ ગરીબોનો પ્રશ્ન નહીં હતો.
પરંતુ કેટલાક નીચલા મધ્યમ વર્ગના, ઇવન શહેરી વિસ્તારમાં રહેતા પરિવારોનો પણ આ એક એક્યુટ પ્રશ્ન હતો. એ એવી પરિસ્થિતિમાં હતા કે પોતે કંઈ પણ ના શકે અને સહી પણ ના શકે. એ લોકોને એમ કે ફૂડનો પ્રોબ્લેમ હતો. એ સંજોગોના, એ ફીડબેકના આધારે સરકારે નિર્ણય લીધો કે આપણે કોઈ એમ કે કોઈ કલ્યાણ યોજના તરીકે નહીં, પણ એક સપોર્ટ સિસ્ટમ તરીકે આ આપણે અર્થતંત્રને બચાવવાનું છે, આ સંસ્કૃતિને ઊભી રાખવાની છે અને આ પરિસ્થિતિનો સામનો પણ કરવાનો છે. એને આધારે આ સ્કીમ આપણે લોન્ચ કરી. 81 કરોડ લોકોને એમાં કવર કર્યા. જેટલા લોકો જનધન એકાઉન્ટમાં હતા એમને અમુક પ્રમાણિત ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના આધારે આપણે એમને આ સ્કીમમાં સામેલ કર્યા. એટલે ઓવરઓલ આપણે જે સ્થિરતા ટકાવી રાખ્યા અર્થતંત્રની, જે આપણે બેઠા થઈ શક્યા, એ મહત્વની વાત છે. અને એ બેઠા થવાની પાછળનું કારણ એક આ યોજના છે, એ આપ સ્વીકારો છો. પરંતુ આપે કહ્યું કે પ્રમાણ ઘટ્યું છે અને કેટલાક તત્વો એ કોણ છે, કોઈ પણ એ સર્વગ્રાહી રીતે બધી ટાઈપના લોકો કદાચ એમાં હશે, પરંતુ એ કેટલાક તત્વોને લીધે અત્યારે આ જે સિસ્ટમની સામે જે પ્રશ્ન ઊભો થયો છે, ત્યારે સૌથી વધારે અગત્યની વાત એ બને છે કે ફરિયાદ, આ વાતને ઉજાગર કરવી કેવી રીતે? કારણ કે મોદીજી, ભારતીય જનતા પાર્ટી, એનડીએ સરકાર, વહીવટીતંત્ર, આ બધાનો એક ગોલ છે કે લાસ્ટ માઇલ ડિલિવરી. અને લાસ્ટ માઇલ ડિલિવરી ના થાય કે એમાં ત્રુટિ થાય કે એમાં ભ્રષ્ટાચાર થાય તો એ નુકસાન સરવાળે તો એ સરકારને, પક્ષને થાય છે.
પણ ઉર્વિશભાઈ, તમારા ભાજપનો જ કાર્યકર્તા હતો પેલો.
જી, એટલે કોઈ પણ તત્વ હોય, કેટલાક તત્વો અને કોઈ પણ તત્વ, એ વાત ઉજાગર થાય એ મહત્વની વાત છે અને એની સામે પગલાં લેવાય. અને આ પ્રિવેન્શન સિસ્ટમ આ થઈ રહ્યું છે. આપે પણ વાત કરી, આટલા વ્યાપક પ્રમાણમાં જિલ્લે જિલ્લે આપે ઉદાહરણો ટાંક્યા છે, ખૂબ ગંભીર બાબત છે. હવે એમાંથી 1 ટકો અનાજ પણ આવી રીતે બહાર જતું હોય તો પણ ગંભીર બાબત છે, કારણ કે એક બાજુ ફ્રી રેશન આપણે આપીએ છીએ અને બીજી બાજુ માર્કેટમાં 35થી 40 રૂપિયા કિલોનો ભાવ ચાલે છે ઘઉં ને ચોખાનો. એટલે આ સંજોગોમાં કેટલાક લોકોની વૃત્તિ બદલાય અને એનો આ ગેરલાભ ઉઠાવવાની પ્રવૃત્તિ સર્જાય એ કેટલાક અંશે એ છે, અપેક્ષિત છે. પરંતુ એની સામે સરકાર શું કરી રહી છે? સરકાર હવે નેક્સ્ટ સ્ટેપ એ છે કે જનધન એકાઉન્ટ કરી શક્યા હોઈએ આપણે 50 કરોડ લોકોના, તો આપણે આ સિસ્ટમમાં પણ ટેકનોલોજીને ઇન્ટિગ્રેટ કરીને એક એવું સર્વેલન્સ આપણે ગોઠવી શકીએ એમ છીએ કે જેથી આ પ્રમાણેની જે પ્રવૃત્તિ છે એના ઉપર રોક આવે.
જી જી ઉર્વિશ,
અને એ માટે એ દિશામાં આપણે પ્રયત્ન કરી રહ્યા છે, નીતિગત સ્તરે અને અમલના સ્તરે, વહીવટી સ્તરે.
જી જી જી
અને એમાં સૌનો સાથ, એમાં આપે જે રીતે જે હંમેશા આપ રજૂ કરો છો એ બહુ સન્માનીય દ્રષ્ટિકોણ હોય છે અને આપ સકારાત્મક રીતે રજૂ કરો છો. એટલે આ એક વેદના સંવેદનાને વાચા આપવાની વાત છે કે જે કોઈ અમે કોઈ વિરોધ તરીકે નથી જોતા, અમે એક welcome step તરીકે જોઈએ છે.
જી જી
કારણ કે અમને ખબર પડે છે, મીડિયાના માધ્યમથી પડે છે કે કાર્યકર્તાના માધ્યમથી પડે છે, પણ એ ખબર પડે છે કારણ કે ફરિયાદ વગરનો, રોનકભાઈ, ફરિયાદ વગરની સિસ્ટમ એ દાંત અને નખ વગરના વાઘ જેવી છે.
જી ઉર્વિશભાઈ, જી ઉર્વિશભાઈ, સમયનો અભાવ છે, આપને રોકીશ. જાડેજાજી, એક ટૂંકો જવાબ લઈ લો. મેં જર્નાલિઝમ શરૂ કર્યું ને એટલે કલેક્ટર ઓફિસમાં જતો, પુરવઠા અધિકારીને ત્યાં પણ જતા અને તમારા જ મિત્રો રાશનિંગની દુકાનવાળા મળતા અને એવું કહેતા કે વર્ધી છે સરકારી કાર્યક્રમમાં, આટલા તેલના ડબ્બા પહોંચાડવાના, આટલા ચોખા પહોંચાડવાના, આવું બધું આવતું એટલે અમે આવું કરવું પડતું એવું કહેતા. અને એવું કહેતા અમારી હાલત તો વાલિયા લૂંટારા જેવી છે. એ સ્થિતિમાં સુધાર આવ્યો છે કે સ્થિતિ એવી જ છે?
રોનકભાઈ, આમ જોઈએ તો આ એક આક્ષેપિત વાત થઈ છે. શરૂઆતમાં કે વેલા છેલ્લા 30 વર્ષથી હું આ વ્યવસાય સાથે સંકળાયેલો છું અને 30 વર્ષમાં અત્યાર સુધીમાં કોઈ પણ ફરિયાદ મારે ગ્રાહક તરફથી કે અધિકારી તરફથી મળેલી નથી. વાત રહી તો રેશન શોપ ડીલર એ પહેલાની અંદર વાત કરી તો રોનકભાઈ, સરકાર પાસે ગ્રામ્ય સ્તરે જવા માટે સૌથી પહેલું જો ઉત્તમ જો બે વ્યક્તિ હતા તો એક તલાટી મંત્રી અને એક રેશન શોપ ડીલર હતો. સરકારની કોઈ પણ યોજના હોય એ યોજનાને બીજે જ દિવસે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી એમ કહે કે આવતીકાલે તેલ છે 1 કિલો ગરીબ ગ્રાહકોને આપવાનું છે, તો ગુજરાતના 50% દુકાન ઉપર બીજે જ દિવસે 1 કિલો તેલ આપી શકે એવી ક્ષમતાથી એવી યોજના છે એ ગરીબ સુધી પહોંચાડી શકે એનું એક માધ્યમ છે એ અમારા દુકાનદારો હતા. ધીમે ધીમે આ સિસ્ટમની અંદર થોડોક ફેરફાર થયો, પછી મધ્યાહન ભોજનના સંચાલકો આવ્યા, આંગણવાડી, તેડાગર, આ તે બધા આવતા આ સિસ્ટમ થઈ. હવે જે કઈ વસ્તુ જે અત્યારે જે વાત થાય છે એ દુકાનદારો તરફથી ક્યારેક કોઈ દુકાનદાર છે કે એ રીતે કરતા પકડાયા હોય અને એવો એ બચાવ કરતા, પણ અત્યારે એ પરિસ્થિતિ નથી.
જી જી જી
અમે જ્યારે સરકારશ્રીની સાથે બેઠા હોય તો સરકારશ્રીનો કોઈ પ્રોગ્રામ હોય કે જે સરકારી પ્રોગ્રામ છે, માની લ્યો કે ગરીબ કલ્યાણ યોજના હોય તો ગરીબોને લાભ મળતો હોય તો અમારા જ લાભાર્થીઓને લાભ મળતો હોય તો અમે અમારા એવા લાભાર્થીઓને ગરીબ કલ્યાણ મેળા સુધી પહોંચાડવા માટેના અમે સરકારની સાથે રહી અને ટીમ વર્ક તરીકે કામ કરતા હોઈએ છીએ.
જી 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 બિલકુલ.
એટલે બીજી વાત એવી છે કે જે ભૂતકાળમાં હતું એ ભૂતકાળની અંદર અત્યારે નથી, કેમ કે અત્યારે સરકારશ્રી તરફથી મોટા ભાગની વ્યવસ્થા થાય છતાં જ્યાં જ્યાં જરૂર પડે, ખાસ કરી પૂરગ્રસ્ત, રોનકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ પૂરગ્રસ્ત, જ્યારે પૂરગ્રસ્ત વ્યવહાર હોય અથવા કુદરતી આપત્તિ હોય ત્યારે અમારા રેશન શોપ એસોસિએશનો છે એ આવી પરિસ્થિતિની અંદર ગરીબ માણસોને અનાજ પહોંચાડવા માટે અને તેને ભોજનની કીટ પહોંચાડવા માટેના આ પ્રયત્ન અમારે કરતા હોય છે અને એ અમારી સ્વૈચ્છિક રીતે અમે કરતા હોઈએ છીએ.
જી જાડેજા, સમયનો અભાવ છે. જી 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 બિલકુલ. જી જી
બીજી વાત એવી છે કે જેમ ભાઈ ઉર્વશભાઈએ કીધું કે ટેકનિકલ જે મોબુજ હતો એનો ખૂબ જ ઉપયોગ થયો છે, પણ છેવાડાના લોકોને મળે એ માટે છેવાડાના ગરીબને સમયસર અને પૂરતો જથ્થો મળે એના માટેના પણ એક માધ્યમ.
જી. ખેર, આ બંનેનો, રાજેન્દ્રસિંહજી આપનો પણ આભાર, ઉર્વિશભાઈ આપનો પણ આભાર. સમયનો અભાવ છે, એ હકીકત છે. જાહેર વિતરણ સેવામાં સુધારો થયો છે, પણ એ હકીકતથી ભૂલથી પણ ઇનકાર ન કરી શકાય કે હજુ પણ લીકેજીસ છે, હજુ પણ અનાજ ગેરવલ્લે જાય છે. એ દુકાનમાંથી જતું હોય કે પછી ખરીદીને લાવવાવાળો વ્યક્તિ વેચતો હતો. અને એનું મોટું ઉદાહરણ એ છે કે જે જિલ્લાઓમાં ચોખા ખવાતા જ નથી એ જિલ્લાઓમાં અનાજ સસ્તા નથી, દુકાનમાંથી ચોખા વેચાય છે, જાય છે. જ્યાં ઘઉં નથી ખવાતા ત્યાં ઘઉં જાય છે. એનો મતલબ સિસ્ટમમાં લીકેજ છે. અને જ્યારે લીકેજ હોય ને તો આંખ બંધ ના કરાય, આંખ ખુલ્લી રાખવી પડે, કાન પણ ખુલ્લા રાખવા પડે અને આથી કાર્યવાહી પણ કરવી.